ભાવનગર શહેરમાં મોટી મોટી બિલ્ડિંગોમાં રહેતા અને પોતાના બાળકને લિફ્ટમાં એકલા મોકલતા માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો આવ્યો સામે. મોટા શહેરોમાં મોટી મોટી બિલ્ડિંગો બની રહી છે અને તેમાં ઘણા પરિવારો રહેતા હોય છે. આ મોટી બિલ્ડિંગમાં તે પરિવારના બાળકો દ્વારા લિફ્ટનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, જેમાં નાના બાળકો પણ એકલા લિફ્ટમાં આવજા કરતા હોય છે. ત્યારે ભાવનગર શહેરમાં ખૂબ જ ગંભીર કહી શકાય તેવી ઘટના સામે આવી છે. શહેરના કાળાનાળા વિસ્તારમાં આવેલ શિલ્પી સોસાયટીમાં અન્નપૂર્ણા ફ્લેટમાં 6 વર્ષનો માસૂમ બાળક લિફ્ટમાં એકલો ઉપર જઈ રહ્યો હતો. તે દરમિયાન અકસ્માતે લિફ્ટના દરવાજામાં બાળકનું માથું અને પગ ફસાઈ જતા તે બાળકને ગંભીર ઈજા થતાં બાળક બેભાન થઈ ગયો હતો. આ ઘટનાની જાણ થતાં બાળકના પરિવારજનો તેમજ અન્નપૂર્ણા ફ્લેટમાં રહેતા પાડોશીએ લિફ્ટમાંથી બાળકને બહાર કાઢી સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવેલ. ત્યાં સારવાર દરમિયાન બાળકનું મોત થયું હતું. આ ઘટના મોટી મોટી બિલ્ડિંગમાં રહેતા પરિવારો માટે લાલબત્તી સમાન છે. પરિવારની થોડીક લાપરવાહીથી આવી ગંભીર દુર્ઘટના બની શકે છે.
એમાં ડબલ છે.